અમદાવાદમાં શાહપુરાથી ઓલ્ડ હાઈકોર્ટ વચ્ચે મેટ્રો ટ્રેક પર વીજ પુરવઠો પૂરો પાડતા કોપરના કેબલની ચોરી થઈ હતી, જેના કારણે મેટ્રો સેવા બંધ થઈ જતા સંખ્યાબંધ મુસાફરો અટવાયા હતા. પોલીસે આ ઘટનામાં ચાર કેબલ ચોરને ઝડપી કાર્યવાહી હાથ ધરી, જેમાં મોટા રેકેટનો ખુલાસો થયો છે. અમદાવાદમાં ગાંધીનગરમાં કોબા સર્કલ મેટ્રો સ્ટેશન નજીક ચોરોએ મેટ્રોના ટ્રેકના કોપર કેબલ ચોરી કરતા મેટ્રોની સેવામાં ફરીવાર અવરોધ સર્જાયો હતો. પહેલી જૂને મોડી રાત્રે ત્રણેક વાગ્યાની આસપાસ ટ્રેક્શન પાવર કંટ્રોલને વીજ સપ્લાયમાં ખામી જણાતા તેમણે સેક્શન એન્જિનિયરને જાણ કરી તપાસ સઘન કરાઈ હતી. પોલીસે આ ઘટનામાં ચાર કેબલ ચોરને ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે બે દિવસ પહેલા ગાંધીનગરમાં કોબા સર્કલથી જૂના કોબા મેટ્રો વચ્ચે ત્રણેક જગ્યાથી કુલ તેર પોઈન્ટ અઠ્યાવીસ લાખની કિંમતના ત્રેવીસ જેટલા કેબલ કપાયા હતા. તસ્કરો દ્વારા ચોરી કરાયેલા કેબલમાં અપ અને ડાઉન બંને ટ્રેક પરના કેબલોના સમાવેશ થાય છે. ચોરો કેબલ ચોરી કરવા માટે બાયાડ્રાફ્ટ બ્રિજ પરથી ચડ્યા હતા અને તીક્ષ્ણ સાધનોથી કેબલો કાપ્યા હતા. પોલીસે કેબલ ચોરી કરનારા ચાર લોકોની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં મોટું રેકેટ ખુલે તેવી શક્યતાઓને પગલે પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરી, જેને લઈ વિગતવાર માહિતી આપી છે.
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ સૌથી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી ત્રણ ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં ચૌદ ગુના, પુણેમાં બાર ગુના, બોમ્બે પનવેલમાં છ ગુના, એની કરતા એના અલાવા બોપલ અને ઇન્ડોરમાં પણ એની ગુના દાખલ કરવામાં. અત્યાર સુધી પોલીસ પાસે પાંત્રીસ ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને સૌને આસપાસ ગુના ડિટેક્ટ થશે. આમાં એક ટીમ દિલ્હી દ્વારા પણ મોકલવામાં આવેલ છે, એ ટીમ પણ પૂછપરછ ચાલુ છે. એની પાસે લગભગ સો એક અનડિટેક્ટ એફઆઈઆર છે, તો એનીમાંથી ઘણી બધા ગુના આમાં ડિટેક્ટ થવાની શક્યતા છે. આ એ ગેંગની એમો એવી રીતે છે કે એ લોકો જ્યાં જ્યાં મેટ્રો સ્ટેશન્સ છે, મેટ્રો ટ્રેન છે, આ શહેરોમાં જાય છે અને આ શહેરોમાં લગભગ પંદર દિન, એક મહિના, બે મહિના રોકાયેલ છે. એક ગેંગમાં લગભગ બારથી તેર લોકો હોય છે. દર વખતે ગેંગના મેમ્બર્સ બદલાય છે અને ચાર પાંચ કોમન મેમ્બર્સ હોય છે. આ ચાર પાંચ મેમ્બર્સ ગેંગ ઓપરેટ કરતા હોય છે અને એ બાર મજદૂર, બાકી મજદૂર આવે છે, ગુના કરતા પહેલાં ગુના કરીને પછી મુદ્દામાલ લઈને વાપસ જતા રહે છે. તો એવી રીતે એ લગભગ મેં કીધું કે બોમ્બે, બોપલ, પુણે અલગ અલગ જગહ પે ગુના કિયા હૈ. સેમ આપણા જગ્યા પણ અમદાવાદમાં પણ શાહપુરમાં જો ગુના દાખલ હુઆ હૈ, વેજલપુર में उसका તુરંત મુદ્દામાલ વાપસ લઈને ગયા અને આ ગુનામાં પણ જે દિવસે પોલીસ પકડા એ દિવસ, મતલબ કાલે જ્યારે પોલીસ પકડા તો ये मुद्दामाल लेके वापस जाने वाले थे, तब इनको पुलिस पकड़े थे। इसमें मेन काम करने वाले L C B one P S I Diwansi वाला, हार्दिक परमार, फिर जे जे गढ़वी, N V Chaudhary and Gandhinagar D Y S P Divya Prakash Goyal का मेन रोल था और उनका टीम ने काफ़ी अच्छा काम किया है।
સર, આ લોકો મેટ્રો
આ ક્યાં ત્યાં કેવી રીતે પહોંચતા હતા? કારણ કે પિલર ઊંચા હોય છે, ત્યાં જવા માટેનો રસ્તો કયો યુઝ કરતા હતા? સ્ટેશન પર થઈને જતા હતા કે સીધા ક્લાઇમ્બિંગ કરીને?
આ લોકો પહેલાં રેકી કરતા હતા કે મેટ્રો ટ્રેનમાં બેસીને ક્યાં કયા કયા જગ્યાએ એની માટે અનુકૂળ રહેશે અને એ સ્ટેશનથી નથી ચડતા, બટ કઈ જગ્યા પેડ હોય છે, પેડ દાખલા તરીકે મેટ્રો ટ્રેકની નજદીક હોય છે, પેડ ચડીને ઉપર ચડતા હશે. અને બીજી જગ્યા કઈ કઈ જગ્યા તમે અમદાવાદમાં જોઈ શકશો કે ટ્રેન ટ્રેક કઈ કઈ જગ્યા ઓછા નીચા પણ છે, જો હાથ પકડ કે भी ऊपर ચડ सकते, ऐसा जगह ये ચૂઝ કરતે थे. પાંચ છ લોગ ઉપર ચડે છે, છ આઠ લોગ નીચે રહે છે. આ વાયર કાપીને નીચે આ લોકો ફેંકે છે અને નીચે વાયર બંડલ કરીને ગાડીને અંદર આ લોકો મૂકીને લઈ જતા હતા.
સાહેબ, આ લાઈવ આખો વીજ કેબલ પસાર થતો હોય એ કાપવું એટલે સાધારણ લોકોનું કામ.
થોડા દિવસ પહેલા જ કોબા સર્કલથી જૂના કોબા વચ્ચે મેટ્રો રૂટના કેબલ કપાઈ જવાથી વહેલી સવારે અમદાવાદ તરફથી ગાંધીનગર આવતી મેટ્રો ટ્રેન કોબા સ્ટેશને અટકી ગઈ હતી. અધિકારીના જણાવ્યા પ્રમાણે મેટ્રોના ટ્રેક પરથી કેબલ ચોરી જવાથી મોડી રાત્રે ત્રણેક વાગ્યા સેવા ખોરવાઈ હતી. આ દરમિયાન મોટાભાગના મુસાફરો આઈપીએલની મેચ જોઈને ગાંધીનગર તરફ પરત ફરતા હતા. કેબલ ચોરાયાની જાણ થતાં જ પાંચેક પીસીઆર વાન સ્થળ પર મોકલી દેવાઈ હતી. કેટલાક મુસાફરોને પોલીસની વાનમાં તેમના સ્થળ સુધી પહોંચાડ્યા હતા. Kaushik Patel report, Hind T V news, Surat.